ગુજરાત રાજ્ય સરકારે મૌખિક જાહેરાત કરી હતી કે ચોવીસ હજાર સાતસોની અમે કાયમી ભરતી કરીશું હવે ચોવીસ હજાર સાતસો ની હજી કાયમી નોટિફિકેશન અમે રાજ હોતા હતા ત્યારે આજે સરકારે જ્ઞાન સહાયકનું નોટિફિકેશન જાહેર કરી દીધું એટલે મૌખિક જાહેરાત અલગ છે અને લેખિત જાહેરાત કંઈક અલગ આવી રહી છે એટલે સરકારની કથની કંઈક અલગ છે અને કરની કંઈક અલગ છે એ સ્પષ્ટપણે આજે સાબિત થઈ રહ્યું છે કેમકે જ્યારે વાત થતી હતી ત્યારે સરકાર દ્વારા સ્પષ્ટ કહેવાય કે ચોવીસ હજાર સાતસો ને કાયમી ભરતી કરીશું પણ મેં નોટીફીકેશનની રાહ જોઈ રહ્યા હતા ત્યારે આજે નોટિફિકેશન એક કોન્ટ્રાક્ટ આધારિત જ્ઞાન સહાયકનું નોટીફીકેશન જાહેર કરવામાં આવ્યું છે જી હા અને આજ ગુજરાત રાજ્ય સરકાર એક નવી યોજના લાવી છે ગુજરાતના યુવાનોને કહી શકાય ગેરમાર્કે દોરવા માટે મૂર્ખ બનાવો યોજના અને આ મૂર્ખ બનાવો યોજના અંતર્ગત એ મોટા અને લાંબા ગાજરો આપી રહી છે અને એ ગાજરો છે જે યુવાનોને લટકાવીને દેખાડવામાં આવી રહ્યા છે કે અમે આટલી ભરતી કરીશું પરંતુ એની આડમાં જે કોન્ટ્રેક્ટ આધારિત જે ભરતીઓ છે એને સતત વેગ અપાઈ રહ્યો છે અમે સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે તમે મૌખિક જાહેરાત કરી હતી એનું ઓફિશિયલ રીતે અધિકૃત જે પોતાની વેબસાઇટ ઉપર કે સરકારી વેબસાઇટ ઉપર કયા વિષયમાં કેટલી ભરતી કરવામાં આવશે કેટલું મેકઅપ છે કેટલું રોસ્ટર છે એની તાત્કાલિક ધોરણે જાહેરાત કરવામાં આવે બાકી અમે સ્પષ્ટ કહીએ છીએ કે તમે મૂરખ બનાવો યોજના અંતર્ગત ગુજરાતના જે ભાવિ શિક્ષકો છે એને મૂરખ બનાવવાના ધનતા કરી રહ્યા છો અમે આવનાર દિવસોની અંદર જો આની ઓફિશિયલ નોટિફિકેશન જો જાહેરાત નહીં થાય તો આવનાર દિવસોમાં ગાંધીનગરની અંદર અમે વિધાનસભા સત્રમાં જ્યારે વિધાનસભા સત્ર ચાલુ હશે ત્યારે અમે આજ કેબિનેટ નો ઘેરાવો કરીશું બસ આટલી અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમે જે મૌખિક જાહેરાત કરી હતી એને ઓફિશિયલ જાહેરાત કરો અને ગ્રાન્ટ સહાયકના નામના જે ગતકડાઓ છે જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે લાવવામાં આવ્યા હતા એને બંધ કરવામાં આવે અને કાયમી રોજગારી એ વિદ્યાર્થીને આપવામાં આવે એટલી અમારી માંગણી છે જય હિંદ જય ભારત